અમે આ ગામડાની સાઈડ ઉપર આટો મારવા આવ્યા છીએ. ને અમારા મામા અને અમારા પુત્ર કામ કરે છે. જો, વિપુલભાઈ પટ્ટી ફાડે છે. કા મામા? નથી નથી તો મારા ડીકીમાં જોઈ લો. હવે મને થોડી ખબર હતી. વિપુલભાઈ ફાડવાનું કામ કરે છે અને મામા જો, અને મામા અમારે વાહે સપોર્ટ કરે, પતરું મારે છે. આ ચોકડી સર્વિસ ટ્રેક્ટર બાથરૂમ. કેવો વરસાદ છે મામા? હે, ત્યાં તો હોતા કાઢ નાખ્યા. ફ્રેમનું કટિંગ કરે છે અમારા મામા.